માંગરોળ તાલુકાના નવાપરા બોરસરા વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિ.
આમ તો સામાન્ય રીતે ચોમાસું કેરળ વાયા મુંબઈ થઈ જ ગુજરાતમાં સક્રિય થાય છે, પરંતુ ચાલુ વર્ષે મેઘરાજા તોફાની બનીને આવ્યા છે. તેમાંય હવામાન ખાતા દ્વારા રેડ એલર્ટ અને આજે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. ત્યારે સુરત જિલ્લામાં ભારે વરસાદને કારણે સ્ટેટ હાઈવે અને ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ઘૂંટણસમા પાણી ભરાતા કામદારોની કંપની માલિકો અને રાહદારીઓ અકળાઈ ઉઠ્યા છે. આ દ્રશ્ય છે માંગરોળ તાલુકાના નવાપર મોટા બોરસરા વિસ્તારના ગામને અડીને કીમ માંડવી સ્ટેટ હાઈવે 65 પસાર થાય છે, પરંતુ છેલ્લા 2 દિવસથી વરસેલા ભારે વરસાદને કારણે સ્ટેટ હાઈવે 65 પર જળબંબાકાર જેવી સ્થિતિ બની છે. કેમ કે વરસાદી પાણીના નિકાલ માટે હાઈવેની બંને તરફ બનાવેલા ગટરોમાં ઉદ્યોગો અને કેમિકલયુક્ત પાણી ભળી જતા સ્ટેટ હાઈવે પર જાણે નદી વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા છે. નવાપરા અને મોટા બોરસરા વિસ્તારમાં વરસાદના પાણી રોડ પર અને દુકાનમાં ઘૂસી જતા લોકો તોબા તોબા પોકારી ઉઠ્યા છે. તો બીજી તરફ કીમ નદી પણ બે કાંઠે વહી રહી છે. ત્યારે ઓલપાડના કુદસદ ગામની હદમાં આવેલા અંકુર શોપિંગ સેન્ટરમાં જવાનો માર્ગ પર ઘૂંટણ સુધી પાણી ફરી વળતા કંપની માલિકો અને કામદારો અને કંપનીમાં આવતા વાહન ચાલકો તોબા તોબા પોકારી ઉઠ્યા છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
Nirav Malaviya છે અને હું અહીંયા અંકુર શોપિંગવાળી સ્ટ્રીટમાં કંપનીમાં કામ કરું છું. તમે જોઈ શકો છો કે હાલ અત્યારે અતિ ભારે વરસાદના લીધે રોડ પર ઘૂંટણ ઘૂંટણ સુધી પાણી ભરાઈ ગયું છે અને આ ગટરનું પાણી પણ એમાં મિક્સ થઈ ગયું છે, જેના લીધે પાણી અતિ દૂષિત છે અને આ પાણી માત્ર ને માત્ર રોગચાળો જ ફેલાવશે. જેમ કે આપણે જોયું હતું હમણાં થોડા દિવસ પહેલાં ચાંદીપુરા આવ્યું હતું, તો આમાંથી એવો કોઈ બીજો વાયરસ ઉત્પન્ન થતા વાર નહીં લાગે. જેના લીધે આપણી સરકારને એટલી અપીલ છે કે આનું સોલ્યુશન લાવે, અતિ જલ્દી ને અતિ જલ્દી સોલ્યુશન લાવે અને આરોગ્ય વિભાગવાળાને પણ અપીલ છે કે આમાં આ મુદ્દે થોડુંક ધ્યાન આપે.